ઓહમ સોહમ જ્ઞાન એ એક આધ્યાત્મિક તત્વ છે જે ઉપનિષદો અને તંત્રશાસ્ત્રમાં જોવા મળે છે. તેને સામાન્ય રીતે આ રીતે સમજાવવામાં આવે છે. બ્રહ્માંડનો મૂળ ધ્વનિ. ઓહમ એટલે કે છે. આ દિવ્ય ધ્વનિ સર્વત્ર વ્યાપક છે અને બ્રહ્મનો પ્રતિનિધિત્વ કરે છે. તેને વિશ્વના સર્જન, સંરક્ષણ અને વિલયના રૂપમાં સમજાય છે. સોહમ માં સોહમનો અર્થ થાય છે હું એ છું. એમાં સહ અર્થાત એ, પરમાત્મા અને અહમ એટલે હું હોય છે. આ ઉપાસનામાં શ્વાસ પર ધ્યાન આપીને માનવના આત્માનું પરમાત્મા સાથે એકરૂપ થવાનું સંકેત છે. ઓહમ સોહમ જ્ઞાનનું સાર. ઓહમ દ્વારા બ્રહ્મનું સ્મરણ અને સોહમ દ્વારા આત્મા અને પરમાત્મા એક જ છે તેનો અનુભવ કરવો. સોહમનો અર્થ છે હું એ પરમાત્મા છું. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે અવાજ આવે છે સો. જ્યારે શ્વાસ છોડો છો ત્યારે આવે છે હમ. એટલે દરેક શ્વાસમાં તમે અજાણતા જ પરમાત્મા સાથે તમારું એકત્વ જોઈ શકો છો. બે. ધ્યાન માટે પ્રયોગ. જો તમે ધ્યાનમાં સોહમનો પ્રયોગ કરવા માંગો છો તો અહીં સરળ રીત છે. સોહમ ધ્યાન વિધિ. શાંતિપૂર્ણ જગ્યા પર બેસો, પદ્માસન અથવા સુખાસન. આંખો બંધ કરો અને શ્વાસ પર ધ્યાન આપો. જ્યારે શ્વાસ અંદર લેશો ત્યારે મનમાં કહો સો. જ્યારે બહાર છોડો ત્યારે કહો હમ. તમારા ચિત્તને આ ધ્વનિ સાથે જોડો, શ્વાસમાં લીન થા. તે મનને શાંત કરે છે અને મન આત્માને એકતામાં લાવે છે.